આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ માટે geniben thakor અને Congress હવે એક્ટિવ થઈ ગયા છે. vav વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી આવી રહી છે અને પોતાની vav વિધાનસભા બેઠક જે છે તે ફરી કોંગ્રેસને ફાળે જાય તેવા પ્રયત્નો geniben thakor કરી રહ્યા છે. geniben thakor હવે vav પહોંચ્યા છે અને પોતાના મામેરાની માતર ખવડાવવા પહોંચ્યા છે. Geniben ઠાકોરે મામેરામાં મત માંગ્યા હતા અને તે મત લોકોએ ભરી આપ્યા, એટલે geniben thakor હવે વાવના લોકોને, સુઈગામ અને ભાભરના લોકો અને વાવના લોકોને geniben thakor પોતાના મામેરાની માતર ખવડાવવા પહોંચ્યા છે. ત્યારે geniben thakor વધુમાં વાવના લોકોનો આભાર માનતા શું કહી રહ્યા છે તે સાંભળીએ.
ડરો મત અને ડરાવો મત. આ ભૂમિ ધરણીધરની ભૂમિ છે, માં નડેશ્વરીની ભૂમિ છે, લખા પીર દાદાની ભૂમિ છે કે જાયે ગાયોને રક્ષા કરવા વાળી ભૂમિનો અવાજ આ વાવની આ ભૂમિ છે કે જેના માટે ગાયોની રક્ષા માટે શહીદી વારનારના અહીંયા અત્યારે પાળિયા છે, આ ભૂમિ છે. અને જ્યારે બેન અને દીકરીની વાત આવે બાપુ, ત્યારે સૌ પ્રથમ મેં મામેરું બે હજાર સત્તરમાં વાવની જનતા પાસે માગ્યું હતું અને એ ટાઈમે મેં વિનંતી કરી હતી કે મારે મામેરામાં હીરા નથી જોતા, મોતી નથી જોતા, મારે ઢાલામાં બીજું કાંઈ નથી જોતું, પણ તમે ગરીબ સમાજની દીકરીને વોટ આપીને ધારાસભ્ય બનાવજો, તમારું વોટ હું એળે નહીં જવા દઉં, એવી કુંવાસી તરીકે તમને બધાને વિનંતી કરીને મામેરું માગ્યું હતું. બે હજાર સત્તરમાં તમે મારું મામેરું ભર્યું. રાજકીય ઘણા ઉથલ પાથલ થયા, બધા મીડિયા વાળા, ભારતીય જનતા પાર્ટી વાળા એ બધાએ વગોડા ચાલુ રાખ્યા કે geniben તો રાજીનામું આપશે. અને એ ટાઈમે મેં એમને કીધું હતું કે અમારા ભારતીય સંસ્કૃતિમાં જ્યારે બેન દીકરી કોઈ મામેરું માગીને સત્તા સ્થાને આવે ને તો એ મામેરાની કિંમત શું છે ને સંસ્કૃતિ શું છે ને એ હું ભલી ભાતે જાણું છું. હું જિંદગીભર મારા vav વિધાનસભાના મતદારોનો ક્યારે વેપાર ના થાય, હું કોંગ્રેસનો ઝંડો લઈને, તિરંગો લઈને મારી અંતિમ અંતિમ વિધિ થાય ત્યાં સુધી હું કોંગ્રેસની અંદર રહેવાની છું. તમારે એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ત્યારે પ્રજાને ભરોસો બેહવો જોઈએ. એને એનું વોટ આપ્યું છે, એનો વેપાર ના થાય, એને નેચું ના જોવું પડે. જ્યારે કોઈ ધારાસભ્ય રાજીનામું આપે ત્યારે એના મત વિસ્તારમાં જેટલાએ મત આપ્યા હોય એને ક્યાંક ને ક્યાંક નીચું જોવું પડે છે. ત્યારે હર હંમેશા તમે મને મોટી કરી છે અને જો ઉથલ પાથલ કર્યું હોત અને વ્યક્તિગત માટે કરીને કદાચ કઈ આઘા પાછું કર્યું હોત તો અત્યારે આજે આ માવડી મંડળ તમે બધાય મામેવરાની માતર ખાવા આવ્યા છો ને, એ મામારાની માતર ખાવા તો ના આવો, પણ એમ જ કહે કે બેન તો વેચાઈ ગયા હતા, એમને અહીંયા કદી એમનું મોઢું ના જોવાય. આપણી બાજુ તો આવો ભારો શબ્દ લાગે.
તો આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓને પહોંચી વળવા અને vav વિધાનસભા બેઠક પર જે પેટા ચૂંટણી આવવાની છે તેના માટે કોંગ્રેસે અને ગેનીબેને તૈયારીઓ શરૂ કરી દીધી છે. પોતાની vav વિધાનસભાની બેઠકને ટકાવી રાખવા geniben thakor અત્યારથી જ એડી ચોટીનું જોર પણ લગાવી રહ્યા છે. ત્યારે geniben thakor વાવના લોકોનો આભાર પણ માન્યો અને geniben thakor અવારનવાર લોકસભાની ટિકિટથી લઈ, જ્યારથી તેમને ટિકિટ મળવાની છે ઘોષણા થઈ ત્યારથી લઈ લોકસભાની ચૂંટણી જીત્યા સુધી અત્યારે સાંસદ બની ગયા છતાં અવારનવાર ચર્ચાઓમાં રહે છે. geniben thakor ઘણા એક્ટિવ રહે છે. ત્યારે vav વિધાનસભાની બેઠક પર પેટા ચૂંટણી આવવાની છે ત્યારે જોવાનું રહેશે કે vav વિધાનસભાની બેઠક કોના ફાળે જાય છે. ગેનીબેન ઠાકોરના જે અવારનવાર પ્રયત્નો છે શું છે, ફળે છે કે નહીં? geniben thakor વિશે તમારું શું કહેવું છે? ગેનીબેન ઠાકોરે જ અત્યારે વાવના લોકોને કહ્યું, તેમના નિવેદન વિશે તમે શું માનો છો? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.